રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સ્વામિનારાયણ મંદિર મહિલા નાનું મંદિરના નેવ્યાસી વર્ષીય પૂર્ણ થતા પાટોત્સવ કાર્યક્રમ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. તાલુકામાં આવેલ સ્વામિનારાયણ મંદિર મહિલા સત્સંગ દ્વારા નાનું મંદિરના નેવ્યાસી વર્ષ પૂર્ણ થવા અંતર્ગત સ્વામિનારાયણ મંદિરે મહિલાઓ દ્વારા પોતાના ઘરેથી અલગ અલગ પ્રકારની સાધન સામગ્રી, ફરસાણ, મિષ્ટાન તેમજ પોતે બનાવી અને મંદિરમાં પાટોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન સ્વામિનારાયણ મંદિરના મહંતો મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મહાઆરતી, ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. તો ભવ્ય રંગોળી બનાવવામાં આવેલ અને અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. તો મહિલાઓ આ પાટોત્સવ કાર્યક્રમ અને અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
હવે તમારું નામ?
આમ ઉપર પેલા નામ ને પેલા જય સ્વામિનારાયણ બોલો બધી. મારું નામ બાબરિયા રંજનબેન જયેશભાઈ. હું એક સ્વામિનારાયણ હરિભક્ત છું. અમને આજે એટલો આનંદ છે કે અમારા મંદિરનો આજે નાના મંદિરનો પાટ ઉત્સવ છે, બહેના બહેનોના મંદિરનો પાટ ઉત્સવ છે, એટલે અમને એટલો સવારથી આનંદ થાય છે. અને બધી બહેનોએ સંપીને અમે અન્નકોટ કર્યો, પછી અન્નકોટના અત્યારે દર્શન કર્યા, સંતોએ એનું ઓપનિંગ કર્યું છે અને પછી અમે હવે અન્નકોટ ખુલ્લો રાખશું, એના દર્શન બધી બૈરાઓ કરશે. ત્યાર પછી અમારો કાર્યક્રમ મોટા મંદિરે બપોર પછી સભાનો છે, રાત ઉત્સવ છે. આજ આખો દી અમારે આનંદ આનંદ જ લેવાનો છે. જય સ્વામિનારાયણ.
તમારું નામ?
હું કૃપાબેન ઠુમર. આજે આ મહિલા મંદિરને નેવ્યાસી વર્ષ પૂરા થયા છે, જે પ્રસાદીનું છે અને ગુણાતીતાનંદ સ્વામીએ બાંધેલું છે. એ નિમિત્તે આજે પાર્ષદ શિલ્પાબેને ઠાકોરજીને અન્નકોટ, સંતોની પધરામણી, પૂજન અને બપોર પછી સત્સંગનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.